નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના વઢેરા નજીક આવેલ સરકેશ્વર મહાદેવના મંદિરે વઢેરા ગામ સમસ્ત સવા લાખ બિલીપત્ર ચડાવવામાં આવ્યા. સુપ્રસિદ્ધ સરકેશ્વર મહાદેવનું મંદિર વઢેરા નજીક આવેલું છે. તે રમણીય અને દરિયાના એકદમ નજીક અને સ્વયંભૂ શિવ અહીં બિરાજમાન છે. વઢેરા ગામ સમસ્ત દર વર્ષે શ્રાવણ મહિનાના બીજા સોમવારે સવા લાખ બિલીપત્ર ચડાવવાનું આયોજન કરે છે. તે જ રીતે આજે પણ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર હોય વઢેરાના ગ્રામજનો દ્વારા ભગવાન શિવને સવા લાખ બિલીપત્ર અર્પણ કરવામાં આવ્યા. ભક્તજનો રવિવારે સવારથી જ બિલીપત્ર એકઠા કરવા માટે નીકળી જતા હોય છે અને સાંજ સુધીમાં બિલીપત્ર ભેગા કરી લે અને ત્યારબાદ સોમવારે સવારે ભગવાન શિવની આરતી થયા બાદ સવા લાખ બિલીપત્ર ચડાવવાનું કાર્ય શરૂ કરે છે. અહીં સરકેશ્વર ભગવાનનો સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ આવેલું છે અને અહીં દૂર દૂરથી લોકો દર્શનાર્થે આવતા હોય છે.
આજે રોજ શ્રાવણ મહિનાના બીજા સોમવારે અમે વઢેરા ગામ સમક્ષ બીલીપત્રનું આયોજન કરીએ છીએ અને ગામ સમક્ષ કાર્યક્રમ રાખેલો છે અને સવા લાખ બીલીપત્ર ચડાવીએ છીએ, જેમાં ઉપસ્થિત આપણે આરએફઓ સાહેબ તેમજ ગામના સરપંચ શ્રી બાલાભાઈ પ્રમુખ તથા ગામના પટેલો બધા બહોળી સંખ્યામાં હાજર રહી અને બધા સરકેશ્વર મહાદેવે પધાર્યા.
આજ રોજ એટલે કે શ્રાવણ મહિનાના બીજા સોમવારે જાફરા તાલુકાના સરકેશ્વર મહાદેવે પરંપરાગત રીતે સવા લાખ બીલીપત્રનું આયોજન કરેલું છે. હું સ્થાનિક વઢેરાથી અમીરભાઈ કોટડિયા તેમજ સર્વ આગેવાનો, સરપંચશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ગામના પટેલશ્રી બાપભાઈ, મંગાભાઈ, બચુભાઈ તેમજ બાલાભાઈ, ઉપસરપંચ શ્રી લક્ષ્મણભાઈ અને ગામના તમામ લોકો, વડીલો, આગેવાનો અહીંયા ઉપસ્થિત રહે છે. અને શ્રાવણ દર મહિને, દર વર્ષના શ્રાવણ મહિને અમે સરકેશ્વર મહાદેવે સવા લાખ બીલીપત્રનું આયોજન કરીએ છીએ, જેમાં સવારથી આઠ વાગ્યાની પરંપરાગત રીતે ચાલુ કરીએ છીએ. તેમજ બાર વાગે મહાપ્રસાદનું પણ આયોજન રાખે છે, જેમાં મહાપ્રસાદના લાભાર્થી એવા વઢેરા ગામના વતની જગુભાઈ વાઘેલા તરફથી દર વર્ષે પ્રસાદનું આયોજન કરે છે. તેમજ આજુબાજુના ગામના લોકો, ધર્મપ્રેમી અને વડીલ લોકો અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને સારો એવો પ્રસંગ અમે દર શ્રાવણ મહિનામાં કરીએ છીએ.